જો તમે લોકો કીધું ને કહેતા હતા ને કે મલ કોટનમાં જે કલમકારીમાં પ્રિન્ટ આવે ને એમાં સ્ટોક લઈને આવી ગયો, તો જો તમારા માટે છે ને ફાઇનલી રીસ્ટોક થઈ ગઈ છે આ ડિઝાઇન. તો જે જે લોકોને ઓર્ડર કરવાનો બાકી હોય ને એ લોકો ફલ- જલ્દીથી ઓર્ડર કરી આપજો. જો આ ટાઈપની આખો પીસ રહેવાનો છે. બ્લેકના મરૂન આપણે ઓપન કરીને જોવાના છે. કલમકારી પ્રિન્ટમાં આખી સાડી રહેવાની છે. શાનદાર એવો લુક રહેવાનો છે. લુક તો પલ્લુનો લુક તમે જો, શાનદાર એકદમ ડિઝાઇનર પીસ રહેવાનો છે ને મલ કોટન ફેબ્રિક રહેવાનો છે. તો જે કોઈ લોકોને ઓર્ડર કરવાનો બાકી હોય તો એને એ મિત્રોને એના વિડીયો શેર કરી દેજો. આપણે કલર મેચિંગ પણ જોવાના છે. તો જલ્દીથી અમારી ચેનલમાં નવા છો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા વિડીયો છે ને ડેઈલી નવા નવા આવવાના છે. પ્યોર મલ કોટનનું ફેબ્રિક રહેવાનું છે. આપણે કલર સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ. જે કલર તમને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને અમારો વોટ્સઅપ નંબર જો નીચે આપેલો છે, જલ્દીથી મારી બહેનો બુક કરાવી દેજો અથવા શોપની ઉપર આવવું હોય ને તો ફોટો પાડીને શોપની ઉપર મોકલી દેજો. તમારા સગા સંબંધી જે સુરતમાં રહેતા હોય ને, જે શ્યામધામમાં રહેતા હોય ને, એને ખાસ કરીને મોકલી દેજો કે ભાઈ નવો કેટલોગ અને નવી ડિઝાઇન પાછી રિસ્ટોકમાં આવી ગઈ છે. તમારે છે ને પિસ્તાલીસ હજાર રૂપિયા ખરીદવાની જરૂર નથી કે જે દસ હજારની આવે, પંદર હજારની આવે કે વીસ હજારની આવે. એ છે ને તમને ખાલી ઓનલી ફોર ચૌદસો ને પચાસ રૂપિયામાં ફ્રી હોમ શિપિંગમાં દઈ દેવાના છે અમે. વિડીયો સારો લાગ્યો ને તો શેર કરી દેજો અને લાઇક કરી દેજો. Thank you guys.